બ્લોક ઓરા કોઈન નામે રોકાણ કરાવીને છેતરપિંડી તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવીને કુલ રૂપિયા એકાવન લાખ રોકાણ કરાવ્યા બ્લેક ઓરા કંપનીમાં બ્લેક ઓરા કોઈન નામે રોકાણ કરાવીને દરરોજ એક ટકા વળતર આપવાની લાલચ આપીને રોકાણકારો પાસેથી બ્લેક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને કોઈ પણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપીને પોતાના આર્થિક ફાયદો મેળવીને ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની ધરપકડ થઈ છે બ્લોક ઓરા કંપનીના માલિક ફિરોઝ મુતાનીતિન જગ્યાતાની જે દુબઈમાં રહે છે અને સુરત ખાતાના એજન્ટ તરીકે કામ કરતો હતો ઉપરાંત કાસિફ મુલતાની અને એઝાઝ મુલ્તાની સહિત જાવી મુલ્તાનીએ પંદર મે બે રોજ તેમની પાસેથી

જે અંગે ફરિયાદ નોંધીને આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી આ ટોળકીમાં સામેલ જાવીભાઈ મુલતાની ધરપકડ કરવામાં આવી છે સાથે અન્ય જે આરોપીઓ શામેલ છે તેમની શોધખોળ ચાલુ છે અને શું કામ ફરિયાદી શ્રી મોહમ્મદ અક્રમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા કોઈન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે હા તપાસ હાલ ચાલુ છે બનાવ્યા હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની બેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે ફરિયાદીને એને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા એનું સંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે